હાલો, અમે જઈએ છીએ અત્યારે આ મમ્મીના પિયરમાં ને. હા, અમારું ગામ જલાલપુર છે, તો 10-12 વર્ષથી હું હજી નથી ગઈ. આજે આટલા વર્ષ પછી જાય છે. મારા મમ્મીને કાલે આવ્યા હતા બેસવા, એ ગામડે આવ્યા છે. તો અમે જાય છે અત્યારે ત્યાં, સાંજ સુધી રહેશું. વેદાબેન રહેવા દે તો, નકર વહેલા પાછું આવવું પડશે. કાં દીકો? હા, નાના ફ્રોક પહેરી, નાના કપા પહેરી નીકળી ગયા છે. પપ્પા અહીંયા ડ્રાઈવ કરે છે આફ્ટર સો મેની ડેઝ ને.
Years in India, years.
Years, years, હા, સો મેની ડેઝ નહીં, પણ એ કદાચ અહીંયા આવીને ડ્રાઈવ કરી હોય એમ. હે ને દીકો? હાલો, હવે મમ્મા આપે તને હો. ચાલો, નાનાની ઘરે પહોંચી ગયા, પણ મમ્માને યાદ નથી, આ ગામ બહુ બદલાઈ ગયું છે. તો અંદર ખોટી શેરીમાં વયા ગયા હતા. હવે પાછી આગળ લઈ છીએ. મને કાંઈ યાદ જ નથી, ખબર નહીં કેમ એમ છે, બધું બહુ બદલાઈ ગયું છે અહીંયા. જો, આગળની શેરીમાં લેવાનું હતું, આમ પાછળ વહી આવ્યા. હવે આમાં લેવાનું ટોન. હવે આમાં છેલ્લું મને લાગ્યું તું કદાચ આમાં છે એમ, પછી મને એમ થયું પાછળ તો છેલ્લે ખુલ્લું છે એકદમ ખેતર જેવું, તો આમાં શેરી છે. આવડો આ દુધિયા ડેલો ઈ.
હા.
હા.
જો વેદાબેન મામા ઘરે આવ્યા છે પહેલી વાર. હો. હાસુ ઘર ખોલજે.
હા, શું છે ભાઈ?
હાસુ ઘર ખોલજે મેં કીધું.
ભૂલા પડ્યા, તમારું ગામ આખું ફરી ગયું છે. મેં કીધું મને કાંઈ યાદ નથી આવતું ક્યાં છે. આગળ પાછળની શેરીમાં વહી ગયા હતા અમે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ગામ તમારું હાવ ફરી ગયું છે, ભૂલાઈ ગયું.
જય શ્રી કૃષ્ણ. ના, ભલે પડી, વાંધો નહીં.
પણ અહીંયા તડકો છે, બહાર સારું છે. જો બિલાઈ, કેટલા બિલા આવ્યા તમે જો. વાવ, બિલા, કેટલા બધા બિલા.
એ હા.
વેદ,
ઘરે
વેદ ક્યાં આવી? મામાની ઘરે આવી. હું બનાવો છો? શીરો. મેં તમને નાત પાડી ત્યાં આવું બધું ન કરતા કાંઈ.
તું ના પાડી પણ અમારે જમી કીધે હવે.
હા, જો હાલ્યો ભાઈ સિદ્ધાર્થ ને એવું કાંઈ નથી ખાવાનું.
નવા રમકડા મળ્યા છે બીજી ભાઈ, જૂના જૂના હોય ને.
અમે નાની નાની હતી ને ત્યારનું છે આ બધું. તોય હજી થોડુંક જ છે, થોડુંક જ થઈ ગયું છે.
ફરતે ભરત કર્યું છે.
જાવા દીધું હશે ઘણું ખરું તો.
હાલો, ફૂલ ડીશ રેડી છે જમવાનું. આને આને ઢાંકવું પડશે. મરચાં ને શાક ને ભજીયા ને રવો ને રાયતું. પાપડ ક્યાં હજી? પાપડ બાકી મમ્મી, પાપડ. જમાઈ કે ડીશ ભરાઈ ગઈ. તે જમાઈ સાસુ કે પહેલી વહેલી વાર આવ્યા છો તો જમવાનું દેવું પડે ને. મેં તો શાક રોટલાનું જ કીધું હતું ત્યાં તો કે શાક રોટલા તમે ખાતા જ હશો. કે ફૂલ ડીશ કેવું લાગે છે?
એ ખાલી બાપુજી જ હતા.
બાપુજી હતા, હું તો હતી કે.
એ કંઈક કામથી આવ્યા હતા તો એમાં આંટો મારી ગયો.
વેદા હુઈ ગઈ ભાઈ, હિસકાવે જો ડોકુટા.
આવે છે.
નાની પાસે રમી લ્યો વેદો, પછી ક્યારે હવે આવશું? મોટા મોટા થઈ જાય પછી આવશું. નવરા થઈ રહ્યા ને ત્યાં ઉઠ હોવા નહીં દેવાના કોઈને. એ મોઢું જો ને, મોઢું જો ને. એને હું એમ કહેતી હતી કે મારા બાપાનું ઘર છે ને તું કેમ હવામાં આવ્યો? આવી ને ત્યાં ને આ ફૂલાણે ફૂલાણી જ છે હો બાપ. ના ફૂલાય વગર એ ઓ હે એમ આમ પડકારા કર્યો.
મામાને ઘરે આવીશું કે મામાને ઘરે આવીશું.
મેં કીધું મારા પાપાનું ઘર છે તો તું કેમ હવા મારશો?
ભાણી બેન
ભાણી બેન ના
પાણી બેન આવે એટલે હવા મારે થોડી.
રીવુબેન તો નથી હજી.
પાણી બેન છે કા? પાણી બેન છે ને?
નથી તેડતા મને. એ મારી છોકરી છે. બાદ છે તમારા માર જેમ.
છ એમ.
છ તો થઈ ગયા, છ દાંત આવી ગયા.
તો સહેજ તે હતા જ તે.
કેદું ના આવી ગયા છ તો. ઈ પછી નથી આવ્યા, પછી ખબર નહીં હવે અંદર આવ્યા. મેં માર તો ચેક કરાય નહીં કઈ
આમ કરે તે કહું.
કરે ને.
ઓય, કેમ દાંત ભીડે?
આમ જો બા બોલાવે, સહિતા બા બોલાવે. સહિતા બારે રમી લ્યો, હવે ક્યારે મળશું ખબર નહીં.
બધું ઘાત કરી દે. આમ પકડી ના.
અરે રમકડા હોય ને બધા ફગી નાખે ઘા કરી કરી.
હા, ઘાસ કરતા આવડે.
અમારો આવડો ટોપલો હશે તે આખો ઠલવે ને પછી બધા ફાંકી રૂમમાં ફગે.
બે ત્રણ ટોપલા છે, બે તો હંતાડીને મૂકી દીધા હોય અંદર, એક જ બહાર રાખવાનું.
બધું બધું લેવાય તારે બધું કબાટ ખોલી દીધું.
લેવા હોય બધા.
કેતી હતી વૈશાલી બધું મૂકી દીધું કબાટમાં તમે ગયા ને પછી.
એક ઓલું ડુંગું તમારે લઈ જાવ તો એ પડ્યું છે.
હા, એ મને કહેતી હતી કે એ ટોપલી તમારે અહીં લઈને આવવાની હતી, તમારે સાસરે લઈ જવાની હતી.
ઢોલો.
મેં મારે કાંઈ નથી લઈ જવું.
હે.
હે, અમે આવ્યા છીએ અત્યારે જે બાપુજી અમારું સગપણ કરાવ્યું ને ત્યાં આખું કાળુ બાપા ત્યાં એનું ઘર જો આખું એ લોકો બહુ સરસ બનાવ્યું છે, ઝાડવાને એવું બધું ઉગાડીને. બહુ મસ્ત બનાવ્યું છે હો, પણ આખું. હા, આ ખેતર હશે ને? હા, આ જોઈને આપણા જર્મની જેવું લાગે. બહુ મસ્ત બનાવ્યું છે. ફૂલ ને મસ્ત આવ્યું જો.
આ બધી લીંબુડી બહુ મોટી છે બધી, આ બહુ મોટી છે. અહીં ભોંય અડી ગયેલી ને આખા ખાવામાં એક લીંબુડી હતી ખાલી.
લાટ ઉગાડ્યું છે આશો પાલવ ને જો.
આવ્યા હતા.
જો મસ્તીનું ઉગાડ્યું છે. આંબો હોતે છે એમ કેતા તમારા મમ્મી. હવે આ છે આંબો? ના, લાગતો નથી આંબો. આમાં કંઈક શીંગ બેઠેલી છે, એની શીંગ હશે આ. જો, ખબર નથી એનું ઝાડ છે. આ તો ચીકુડી લાગે છે. હા, ચીકુડી જ છે. આંબો પાછળ છે, જોર્યો. હા, આ આંબો હશે. હા, જો કેટલું બધું છે અહીંયા. લીમડો છે, પછી નાળિયેરી છે. આ નથી ખબર હું સી. અંદર નહોતું રહેવું બેનને. શું કરવું તું? બહાર આટા મારવા હતા. આવું પછી જર્મની નહીં મળે ને જોવા એટલે. આઈ જા, આઈ જા, જા જા. આમ જો જો, હમ, આઈ જો, આઈ જો. વેદો, વેદો, મમ્મા સામે જો, આમાં જો ને. હા, હિંચકે બેસીને મજા આવે છે બેન. કેળું ખાધું ને, રાજગરાની લાડુડી બનાવીને લાવે છે, એ ખાધી ને તે મોજમાં આવી ગઈ છે.
બે ત્રણ ફળિયું વાળ્યું.
હાલો.
એવા ને એવા થઈ ગયા પાછા. એનું ઊભો આવવાનો છે, બાપા વાળ દે.
એવું છે?
હા, મેં વાળ, મને પગ મને દુખવા, મેં મૂકી દીધું.
પણ ઝાઝુ થાય તમે કવડું.
પાંદડા ઝાડવા રે ને, પાંદડા બહુ ખરે.
કયું?
બહુ ખરો વાળ.
દોઢ બે વાળ.
કોણ પાછું?
હાલો, આવજો મોટા બા.
આવજો હો.
હા હા, ભરી દો.
અડધી ભરી દો.
અડધી ભરી દો. રોવા માંડી. દીદી છે, આવી હતી આપણી ઘરે, રમતી હતી ત્યારે એની હારે. માસી થાય કા હાસી? કાકા એને ઘરે આવ્યા છે.
આ છે મારા પપ્પાને ને એની વાડી. કપાસ ઊભો છે અહીંયા, અડધો વીણાઈ ગયો છે, એ આવ્યો છે. વેદાને ને એને મમ્મીને ઘરે ઉતરી ગયા હતા કે એનું સુવાનો ટાઈમ થયો હતો ને, મમ્મી કે હું લેતી જાઉં છું, સુવડાવી દઈશ, તું જા. એટલે હું પછી આવી અહીંયા. આ નાના નાના હતા ને ત્યારે હું આવી હતી, પછી વાડીએ નથી આવી. એટલે આ બહુ બધા વર્ષો પછી હું અહીંયા આવી છું. પણ આમ યાદ છે થોડી થોડી તાજી કે આવું હતું, આવું હતું એમ. ચેક કરે છે કોટન.
કોનો આપણો છે? છે, આપણો જ છે. પણ આ વીણવામાં ફરક, ઓલા આ મજૂર હોય એટલે ઓલા મણવડીએ વીણતા હોય ને.
અહીંયા જો, આ તો પીવાનો, ઓલા ઢોરને પીવાનો હોય એવો કૂવો છે. એ મકાન છે આવી રીતના, અને અહીંયાથી આમ ઠેઠ લગી છે. અત્યારે સનસેટ થાય છે, તો સનસેટ થવાનો છે, તો કલર્સ કેટલા મસ્ત લાગે છે સ્કાયમાં. અહીંયા તો પપૈયા ઉગાડ્યું છે, પપૈયા આવ્યા છે જો થોડાક થોડાક. હા, હજી વાર લાગશે પણ આ થોડાક મોટા થતા. અહીંથી આ બધું અમારું જ છે. મને નહોતી ખબર. આ નાની હતી ત્યારે આવી એટલે મને ન ખબર હોય ને. આ બધી તુવેર વાવી છે. જો આ વાલોળ આવી છે, વાલોળ આવી છે જો. આ તો મને નહોતી ખબર, ધ્યાન નહોતું મારું. નાળિયેરી છે આવડી આ. આ ને ઘણી મોટી થઈ ગઈ નાળિયેરી. ચોળી છે જો. ક્યાં છે? આગળ તો બાબુ છે. ઠીક, આ છે ને.
તમે ખાઓ માંડી.
ઓ, કારેલા. આ શું છે આ બધું?
આ કોકમ છે.
કોકમ?
હમ.
કોકમ ઓલું ખાટું આવે ઈ?
આ દાળમાં નાખી.
ઠે, આટલું બધું કેમ વાવ્યું છે?
કયું હોય છે હવે ઈ આપણને કેમ ખબર?
ઓલી પાડ.
આ અહીંયા કંઈક અસગર વસગર નહીં નીકળે ને?
આ તો બહુ મોટા મોટા છે.
મોટા મોટા છે. અમને કઈ થયું એટલે આ તમારો કપાસ હળી ગયો છે આ ઝીણવા કે હજી ઉગવાનું બાકી છે?
વીણો છે. વીણાઈ ગયો.
ગઈ છે.
છે કેવું છે? બરાબર.
આ હરેશ કાકાનો.
છે.
તુવેર, હા, તુવેર આવી જ જો. કપાસ પણ વીણાઈ ગયો છે. એમાં તમે અમને લઈને આવ્યા છો, કંઈક દેખાય એવું હોય એમાં લઈને આવો ને.
તો આગળ જો ને તું આગળ જો. એટલે તો અંદર લે.
જો આ બધું વીણવાનું બાકી છે હજી. વાવ, કોટન તો જો, કેટલું મસ્ત કોટન છે. આ કોટન એટલે બોલવું પડે કે બધી ભાષાવાળા અમારામાં જોવે છે, તો કોટન બોલવું તો એને સમજાઈ જાય ને રૂ એમ. ઠેઠ ઊંધી છે જો. આ વરસાદ આવવાનો છે, કેમ થાય આ બધું? હે બાપુજી, આમાં વરસાદ આવવાનો છે, કેમ થાય તમારે?
કઈ ન થાય હવે, ભગવાનની કૃપા પછી તો એટલો.
વરસાદ.
વરસાદ આવે તો શું થાય? આને કાંઈ ન થાય, આ બે દિવસ સુકાઈ જાય પાછા.
છે. બરાબર, તો વાંધો નહીં.
બગડે બગડે નહીં કાંઈ.
છે.
ફાલ હોય એ ખરી જાય. આ ફૂલ હોય ને, ફૂલ ને કાપવા હોય ને એ ખરી જાય.
હા.
આનું ખરે, આનું કાંઈ ન થાય.
ફૂલ હોય તો ખરે, આ તો ઉગી ગયું હવે.
આપણે આમાં ક્યાંય ફૂલ જ નહીં જો ને, તમારે ફૂલ જોવું હોય તો મારે તમને સાપા બતાવો હોય ક્યાં બતાવો? જો આ.
હા, આગળના ફૂલ. હા.
આમાંથી જ ફૂલ ઉકળશે. આ સાપું કરી જાય, ભીનું થાય ને એટલે.
છે.
જો આ
એમાં પછી નો બે.
જો આ બધી ડોકમાં ફૂટ છે, આ બધી આ નવી ફૂટ. હવે આ એક ફાલ આવશે. આ આવડો આ બધો આ નવી ફૂટ છે. બે વીણી વીણ નાખી તો એના જો આટલો તોડી ગયો પાછો.
વરસાદ આવે એમ છે, આમથી આમથી આવે એમ કહીશ.
આ છે ને કોમ્પિટિશન કરતા અમે નાના હતા ને ત્યારે કોણ સૌથી વધારે કપાસ વીણે છે. હા, નાના નાના હતા આવડે.
વચ્ચેથી ભીંડો નીકળ્યો, સુકાઈ ગયો.
અન સુકાઈ ગયો છે. ચોળી બહુ મીઠી છે.
ચોળી તો છે.
જોરદાર છે. કેમ લાગ્યું બાકી તમારા સસરાના ગામનું?
ખેતર ખેતર જ મસ્ત છે. એ તો રહે છે તો સારું છે, વાડી વાડી જેવું મકાન ને એમ. ઠેક ત્યાં ભેગો કરે આગળ. ખાઈને પડી હાલો ઈ કે હવે ઘરે જઈને રોટલી ખાય.
આમ જ રાંધ છે જો આપણે
એ રહ્યું ચૂલો બુલો બધું જો ને ભઠ્ઠીમાં.
ફળિયું મસ્ત વાળી વાળી ચોખ્ખું રહે.
કાઢવાનું હોય ને ત્યાં ત્યાંથી જુદું કરી નાખે અહીંથી.
ટપક સિંચાઈ પદ્ધતિ છે આખા ખેતરમાં.
વીણી લે, વીટી લે, મોટા મોટા દળિયા બનાવી નાખે.
ગુવાર છે વચ્ચે જો.
આવડી આ પાણી લાઈન છે ને એ અંદર જોઈન્ટ આપ્યું છે મેન લાઈન.
વચ્ચે ગુવાર ઉગી ગયો છે. મમ્મીનો ફેવરેટ.
આ વખતે વચ્ચે વચ્ચે વરસાદ થઈ ગયો ને એમાં થોડોક જૂના સાઈડ બગડી ગયો છે એવું કહે છે બાપુજી. બાકી તો બહુ સારો કપાસ થાય અમારે અહીંયા, પણ આ વખતે એટલું બધું નથી. બહુ વચ્ચે અનપ્રેડિક્ટેબલ વેધર થઈ ગયું હતું ને, હજી પાછો વરસાદ બતાવે છે. જોકે હવે વાંધો ન આવે. જો આ સ્લોપી એરિયા છે આખો, એટલે નીચે આખો આમ દેખાય બધું. હા, અહીંયા સારો છે. આ સાઈડ આખો ઝીંડવાને લીધે આખા ઝાડવા ઝૂકી ગયા છે આખા ઝાડવા, હું છોડવા લીલો છે આ સાઈડ આપણે છે એવું. હા, આઈ.
એ ચપ્પલ નો ચાલ બે તૂટી જાય એવું લાગે.
એવું જ લાગે છે મને તે, મારે એટલે જ નથી જવું. મારે ચપ્પલ તૂટી જાહે આમાં.
કાંઈ નો તૂટે, હાલ તું તારે.
તમારા ગામ, તમારા ખેતરમાં આમાં કંઈક સાપ નો નીકળવા જોઈએ, મને બીજું કઈ નહીં. મને કઈ થયું ને
તું સાપ જ છો, તને કોઈ નીકળે?
મને કઈ થયું ને એટલે પછી જુઓ તમે બધા.
તું પછી ક્યાં કરવા જેવી રહી, તને કઈ થાય?
ના રે ના. કોટલા ઝીંડવા છે આમાં, જોત ખરા.
એ બધા ફૂલ છે કોટન.
કોટન. આ મેક્સ ને એ લોકો જોશે ને, ઓહો, આ હું બધું ઈ કે. મારા જૂના જર્મનીમાં જૂના નેબર છે ને, એ લોકો જોવે છે મારા વ્લોગ્સ, એટલે એને તો બહુ જ નવાઈ લાગશે.